નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, ભારત દેશમાં ઉત્તરાખંડ બાદ Gujarat રાજ્ય UCC લાગુ કરવા તરફ આગળ વધી રહ્યું છે. યુસીસીને આગળ કરવા માટે એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં 5 જેટલા સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે UCC લાગુ કરવા માટે રાજ્ય સરકારે મહત્વની જાહેરાતો કરી છે અને સાથે સાથે યુસીસીના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ Gujarat રાજ્ય બીજું બનવા તરફ આગળ પણ વધ્યું છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અધિકાર મળે તે માટે સરકાર પણ આગળ વધી રહી છે. તેવામાં અમદાવાદમાં યુનિફોર્મ સિવિલ કોડનો મુસ્લિમ સમુદાયના વિસ્તારોમાં લોકોએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો, રસ્તા ઉપર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે અમારા સંવાદદાતા યુનિફોર્મ સિવિલ કોડ અંગે મુસ્લિમ અગ્રણીઓ, યુવાનો, સંસ્થાઓના હોદ્દેદારો સાથે સીધી જ વાતચીત કરી હતી. તો આવો જોઈએ અમારા સંવાદદાતા દીપક મકવાણાનો વિશેષ અહેવાલ.
યુનિફોર્મ સિવિલ કોડની Gujarat ઉપર શું છે અસર, તેને લઈને જ આપણે આજે ઉપસ્થિત થયા છે અમદાવાદ શહેરવાસીઓ પાસે. અને ખાસ જે રીતે જોવા મળ્યું છે કે મુસ્લિમ વિસ્તારમાં અમે ઉપસ્થિત થયા છીએ અને અત્યારે સીધા જ આ વાત કરીશું જે યુનિફોર્મ સિવિલ કોડ છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે. આપણી સાથે મુસ્લિમ અગ્રણીઓ છે તે ઉપસ્થિત થયા છે અને આપણે સીધા પણ તેઓની સાથે વાત કરીશું કે Gujarat માં તેની અસર શું રહેશે. જે રીતે જોવા મળ્યું છે કે ઉત્તરાખંડ બાદ Gujarat ની અંદર જે યુનિફોર્મ સિવિલ કોડ છે તે લાગુ કરવાની જે વાત છે અને તેને લઈને જ હાલ તો જે રીતે જોવા મળી રહ્યું છે કે ચારે કોર તેની ચર્ચાઓ છે તે જોવા મળી રહી છે. ત્યારે મુસ્લિમ વિસ્તારની અંદર તે શું કહી રહ્યા છે અગ્રણીઓ, તેઓની સાથે વાત કરીશું. આપણી સાથે કેટલાક મુસ્લિમ અગ્રણીઓ છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું શું કહેવા માંગે છે. યુનિફોર્મ સિવિલ કોડ કેવી રીતે જુઓ છો આપ?
જી, મારું નામ બિલાલ અબ્દુલ્લા કાજી છે. હું એસડીપીઆઈ જનરલ સેક્રેટરી Gujarat. આજે તમે જે વાત કરી કે મુસ્લિમ અગ્રણીઓ શું કહી રહ્યા છે, પણ બહુ સારી વાત છે કે મુસ્લિમ અગ્રણીઓ પહેલાં આગળ આવ્યા, પણ આ મુદ્દો એવો છે કે આ મુદ્દા માટે દરેક અગ્રણીઓને આગળ આવવું જોઈએ, કારણ કે Gujarat ની અંદર આ UCC જે લાવી રહ્યા છે યુનિફોર્મ સિવિલ કોડ, તો સૌથી પહેલાં તો એ જાણવું જોઈએ કે યુનિફોર્મ સિવિલ કોડ છે શું. આ લોકો એવું દર્શાવી રહ્યા છે કે આની પહેલાં કોઈ એવો કાયદો આવ્યો જ નથી, કયા કાયદા છે જ નહીં, એવી પ્રચાર કરી રહ્યા છે Gujarat સરકાર. પણ તમને બતાવી દઉં કે Gujarat ની અંદર કે અથવા આખા ભારતની અંદર ક્રિમિનલ લો બધા એક જ છે, એક જ સમાન છે. અને UCC જે છે ને એ આમાં કંઈ ફરક જ નથી પડતું સરકારને. પણ આમાં સરકાર ખોટું ખોટું એક એનું એક ચહેરો બનાવવા માંગે છે, એમને એક વાવાઈ જોઈએ છે, કારણ કે બીજેપી જોડે કંઈ છે જ નથી મુદ્દા, બરોબર? વાવાઈ સિવાય કંઈ છે નથી. ગમે ત્યારે આવે એટલે દર વર્ષે કંઈક ને કંઈક નવું થેલામાંથી કાઢીને લાવે, પછી ઢોલ કાઢીને મૂકી દે. આ બીજેપી સરકારનું કામ છે. હવે રહી વાત યુસીસીની, તો યુસીસી જે છે એ એની અંદર તમામ ધર્મના લોકો આવી રહ્યા છે. યુસીસીનું કહેવું એવું છે કે સરકાર જે નક્કી કરે એ કાયદા પર બધાને ચાલવાનું. પણ ભારત દેશની લડાઈ દરેક સમાજ, દરેક પંથ, દરેક લોકોએ મળીને લડી હતી અને દરેક લોકો ભેગા મળીને આ દેશને આઝાદ કરાયું હતું. એટલે આ દેશની અંદર હક અને અધિકાર દરેક સમાજવાળાનું અને દરેક ધર્મવાળાનું છે. હવે માની લો કે હું મુસલમાન ધર્મથી આવું છું તો મારા ત્યાં રીતિ રિવાજ અલગ છે. બીજા કોઈ આપણા ઠાકોર સમાજના છે, પટેલ સમાજના છે, જૈન સમાજના છે, એમના તમામના ધર્મના આખા રીતિ રિવાજ અલગ છે. પણ સરકાર UCC લાવીને એવું દર્શાવવા માંગી રહી છે કે હવે સરકાર ધર્મ તમારું નક્કી કરશે, તમારું ધર્મ સરકાર નક્કી કરશે. પણ નાગરિકોને એ જાણવું જોઈએ કે સરકાર આપણને આપણે બેસાડેલી છે સરકારને, અને સરકારને બેસાડવાનો હેતુ એ છે કે આપણી સિસ્ટમને સુધારે, આપણને રોજગાર આપે, આપણને સુરક્ષા આપે. એ સરકાર લોકોના હિત માટે બનાવવામાં આવે છે, ના કે લોકોના ધર્મ શીખવાડવા માટે. એટલે સરકાર અત્યારે ધર્મ શીખવાડવા માટે નીકળી છે. અને બીજેપી સરકાર, ખાસ કરીને હું કહું છું બીજેપી સરકાર દેશ હિતનું ઓછું કામ કરે છે અને એની પાર્ટી હિતનું વધારે કામ કરે છે. આ બીજેપીનું લક્ષ્ય છે. અને વર્ણ વ્યવસ્થા લાવવાનું આ લોકો એક ચાલુ કર્યું છે. આ નાના નાના પોઈન્ટ છે. અને અત્યારે એક લોભાવે છે કે ભાઈ આની અંદર અમે છે ને આદિવાસીને દૂર રાખ્યા છે, આદિવાસીને કોઈ લેવા દેવા નથી આ કાયદાની અંદર. પણ સરકાર આ લોભમાં રાખે છે લોકોને, કારણ કે એને ખબર છે કે સૌથી મોટું જે અત્યારે ટાર્ગેટ કરવાનું છે મુસ્લિમ સમાજ છે. પહેલાં આની આપણે કમર તોડો. જો મુસ્લિમ સમાજની આપણે કમર તોડી તો આપણને વોટ બી મળવાના છે, આપણને વાહવાહી બી મળવાની છે. અને આ લોકો એવી સ્થિતિમાં આવી ગયા કે હવે બોલે જ નહીં, પછી બીજાનો વારો આવશે, પછી આદિવાસીનો, દલિતનો, આ લોકોનો વારો આવશે. એટલે અમે એવું કહેવા માંગીએ છીએ આ ખાલી મુસ્લિમો માટે આ કાનૂન નથી, આ મુસ્લિમોને નુકસાન પહોંચાડે એવું નથી, આ Gujarat ના તમામ વિવિધ ધર્મના માનનારાઓને નુકસાન પહોંચાડવાનો કાયદો છે. એટલે અમે એવું જ કહેવા માંગીએ છીએ કે અંગ્રેજોનો કાળો કાયદો અમને નથી જોતો. અમને તો આ જેટલા ઘર તમે તોડ્યા છે ને, સરકારે ઘર વિહોણા કર્યા છે ને, એમને ઘર આપો, એમને છત આપો. ડેવલપમેન્ટના નામે લોકોના ઘર તોડ્યા છે, રોજગાર નહીં, રોજ નકલી નકલી ડોક્ટર નીકળે છે, નકલીનો ભરમાર લાગેલું છે Gujarat. એટલે વ્યવસ્થા સાચવો, અને વ્યવસ્થા ના સાચવાતી હોય તો રાજીનામું આપીને ઘર ભેગા થો, બીજાને આવવા દો તો અમે કંઈ સાચવીએ. એટલે અમે એવું કહેવા માંગીએ છીએ કે એસડીપીઆઈ Gujarat ની તરફથી કે અમે આ કાયદાની વિરોધ છીએ. આ કાયદો જનતાની વિરોધ છે, નાગરિકોની વિરોધ છે. અને મીડિયાની અંદર જે સરકાર કહી રહી છે કે આ એવો કાયદો છે, તેવો એવું કશું નથી. ઓલરેડી પહેલાંથી દેશમાં કાયદા બનેલા છે, જે ચોરી કરે એને ચોરીની સજા મળે, જે મર્ડર કરે એને 302 લાગે, એ બધા માટે જ છે.
પણ આ તો ધર્મ જ આખું ચેન્જ કરવાની વાત કરે છે, એટલે સરકાર નવું ધર્મ બનાવશે તો આ તો અમને માન્ય નથી અને અમે આ વસ્તુને માનવાના નથી. અને જો હું ખાસ કરીને એક નાગરિક તરીકે જો વાત કરું, જો મારા ધર્મ પરથી મને હટાવવાની વાત કરે તો હું મારી જાન આપી દઈશ, પણ મારા ધર્મની હું રક્ષા કરીશ ને મારા દેશની રક્ષા કરીશ ને મારા Gujarat ની રક્ષા કરીશ. એવી જ રીતનું જેવી મુસ્લિમ અગ્રણીઓ બહાર આવ્યા છે, તો હું બધા બધા ધર્મના લોકોને કહું છું કે ખરેખર તમે બહાર આવો, આ ઊંઘમાંથી નીકળો. આ લોકો એટલા ભ્રષ્ટ છે ને આ લોકો રાક્ષસ જેવા છે, કારણ કે કુંભ મેળાની અંદર આ ખાલી મુસલમાનનો મુદ્દો નથી, કુંભ મેળાની અંદર કેટલા હિન્દુઓ મરી ગયા, એ લોકોને છે ને બુલડોઝરથી દાટી દીધા છે, એમની લિસ્ટ પણ બહાર નથી આવી આ લોકોએ. એટલે તમે સમજો, અત્યારે અમને ટાર્ગેટ મૂકીને આ લાભ ઉઠાવે છે, પણ કાલે તમારું નંબર આવવાનું છે. એટલે અમે એવું જ કહેવા માંગીએ છીએ આ સરકારથી કે અમને આ કાયદો જોતો નથી Gujarat ની અંદર. અમે જે છીએ એવું રહેવા દો, અમને રોજગાર આપો, અમને સુરક્ષા આપો અને નકલીનું ભરમાર રાખ્યું છે એને બંધ કરો, અને જેના ઘર તોડ્યા છે ને એમને ઘર આપો પહેલાં, પછી બીજી વાત કરજો તમે.
ખાસ જોવા મળ્યું છે કે ઉત્તરાખંડની અંદર પણ આ કાયદાનો અમલ છે, ત્યારે Gujarat બીજું રાજ્ય બનશે, કેવી રીતે કહેશો?
જી, ઉત્તરાખંડની અંદર આ લોકોએ કાયદો લાગુ કરી દીધું છે. ઉત્તરાખંડની અંદર એવું કહેવામાં આવે છે કે અમે આગળ કાયદાની લડાઈ લડશું અને જનતાનો હક છે, કાયદાની લડાઈ લડશે. અહીંયા બી કંઈ થવાય તો એવું આપણે બી કરશું, બરોબર છે. પણ આને કેવી રીતનું હું જોઉં છું તો અત્યારે આ એક મુદ્દો છે દિલ્હી ઇલેક્શનનો અને કુંભ મેળાનો, એટલે આ લોકો આની ઉપર પડદો નાખવા માટે આ વસ્તુ પહેલાં ત્યાં કને લાગુ કરી, હવે એનાથી કંઈક વધારે એને મળ્યું નહીં. એટલે Gujarat એમનું લેબ છે, Gujarat આ લોકોનું લેબોરેટરી છે, તો Gujarat નું ન્યૂઝ વધારે ચાલશે, એટલે વોટનું વિતરણ થશે, એમને ફાયદો મળશે. એટલે તમને એટલે જ મેં પહેલાં કીધું ને કે દેશ હિતમાં ઓછું કામ કરે છે અને બીજેપી હિતમાં વધારે કામ કરે છે, એટલે અમને ક્યાં ફાયદો પહોંચે ને એવા લોકો અંદરથી બેગમાંથી એમના નવા નવા ગુણ નીકાળે છે આ લોકો.
તો જે રીતે જોવા મળ્યું કે જે આયુજીસીસી છે કે કાયદો છે કે તેનો લઈને વિરોધ છે તે પણ જોવા મળ્યો છે. અન્ય આપણી સાથે ઉપસ્થિત છે અને સીધા તેઓની સાથે વાત કરીશું. યુનિફોર્મ સિવિલ કોડને કેવી રીતે જુઓ છો?
मेरा नाम मुफ्ती अब्दुल्ला, अहमदाबाद उप प्रमुख HDPI में। देखिए, जो UCC की बात है, यूनिफॉर्म सिविल कोड, ये इस देश के लिए नुकसानकारक है, फ़ायदामंद किसी के लिए नहीं है। गवर्नमेंट अगर इसके फ़ायदे दिखा रही है कि एक समान सबको रखा जाए, तो ये देश की खासियत ये है कि इस देश में हर चंद किलोमीटर पर ज़ुबान बदल जाती है। भले वो गुजराती बोलता होगा लेकिन उसके गुजराती के वर्ड बदल जाएंगे, खाना पीना बदल जाता है। तो ऐसा देश जहाँ हर चंद किलोमीटर के बाद सारी चीज़ें बदलने लगती हों, वहाँ पर एक कानून लाना, ये सरकार को सोचना चाहिए कि ये कानून इस देश में नहीं चल सकता। अगर गवर्नमेंट ला भी रही है तो ये सीधे सीधे भारत के संविधान का नुकसान है और संविधान को ख़त्म करने की एक तरह से ये बात हो रही है कि संविधान में जो आर्टिकल 25 से लेकर 29 तक में जहाँ धर्म की आज़ादी हर एक को दी गई है, वो धर्म की आज़ादी छीनने वाला कानून है ये UCC uniform civil code. ये ना मुसलमानों के लिए बेहतर है, ना हिंदुओं के लिए बेहतर है, ना सिखों, किसी के लिए भी ये बेहतर नहीं, किसी के लिए फ़ायदा नहीं। इसमें हर एक का नुकसान है। हर एक के रीति रिवाज अलग है। मुसलमान अपने तौर पर निकाह करता है, अपने तौर पर उसका जितनी भी उसके धार्मिक चीज़ें अपने तौर पर है, हिंदुओं के अलग हैं, हर एक का अपना मज़हब है और जो भी धर्म का मानने वाला हो वो अपने मज़हब को दिलो जान से मानता है। कोई किसी को मजबूर नहीं कर सकता कि मैं ये कह रहा हूँ तो अपना मज़हब छोड़कर ये कर लो। और इस देश की यही खूबसूरती है कि इसकी कसरत के अंदर वहदत है। अलग अलग धर्म के मानने वाले लोग हैं लेकिन सब एक हैं। इसी की मिसाल गुलदस्ता इसी से बनता है कि हर रंग का फूल हो तभी एक गुलदस्ता नज़र आता है। तो ये हमारे देश की खूबी है। सरकार को चाहे कि इस खूबी को ख़त्म न करे, इसको बर्बाद न करे। हमारे मुल्क में जो आज़ादी की लड़ाई लड़ी गई और जो कानून बना है, वो कानून और लड़ने वालों ने, इस देश के मेमारों ने इसी शर्त पर इस देश को बनाया था और उसमें अपने लड़ाई को ख़त्म किया था कि हम पूरी मजहबी आज़ादी के साथ इस मुल्क में रहेंगे। लिहाजा अगर ये आज़ादी छीनी जाती है यूनिफॉर्म सिविल कोड के नाम पर, तो इस देश में जितने भी कुर्बानी देने वाले लोग और जितने भी धर्म के लोग हैं वो इसको बर्दाश्त नहीं करेंगे। तो सबसे पहले गवर्नमेंट को चाहिए कि जो बिल लाई है इसको वापस ले और इसको ख़त्म करे। ये देश हित में बिल्कुल भी नहीं है। और जैसा कि हमारे बिलाल भाई ने बताया कि गवर्नमेंट ये बीजेपी हित में ज़्यादा काम करती है, देश हित में नहीं करती। तो अभी दो मुद्दे सबसे, एक तो दिल्ली इलेक्शन का, कुंभ के मेले का है। बहुत अफसोसनाक खबर ये है जो कुंभ के मेले में हुआ है कि इतने सारे हिंदू वहाँ पर मर गए और उनको बुलडोज़र के ज़रिए दफन कर दिया गया, किसी को लिस्ट तक बाहर नहीं दी गई। ये बहुत दुख की बात है कि जो लोग हिंदू राष्ट्र की बात कर रहे हैं, हिंदुओं के रक्षक की बात कर रहे हैं, हिंदू खतरे में है, बटोगे तो कटोगे ऐसे नारे दे रहे हैं, तो ये किसके हैं? जब ये अपने हिंदू भाई के नहीं हो सकते तो किसके हो सकेंगे? जिस कुंभ के मेले में ये मुसलमानों को आने का मना कर रहे थे, अच्छा है तुमने मना कर दिया आने का। अगर मुसलमान पहुंच जाता तो तुम भगदड़ का जिम्मेदार मुसलमान को बना देते। जो हालात खराब हुए तो मुसलमान को उसको जिम्मेदार बनाते। अच्छा हुआ तुमने एंट्री नहीं दी। बाद में हुआ ये कि उन्हीं मुसलमानों उनको खाना खिलाया, पानी वो पिला रहे हैं, उन्होंने मस्जिदों तक में जगह दे दी। आज तुम जिन मस्जिदों के पीछे हाथ धोकर पड़े हो, बल्कि नहा धो के पड़े हो, उन मस्जिदों में मुसलमानों ने जगह दी उनको आराम करने के लिए, उनको ठहराया उनका पूरा। और इसके मुसलमान नहीं, वहाँ के जो श्रद्धा जो जा रहे हैं वो लोग उसकी गवाही दे रहे हैं कि मुसलमानों ने हमारा अच्छा व्यवहार किया है। सोशल मीडिया पर वीडियो देखने को मिल रही है। तो ऐसे जो मुद्दे हैं, और मुद्दा यूपी का है, योगी जी की बदनामी ना हो जाए, और फिर दिल्ली का इलेक्शन भी जीतना है, और फिर ये तो बड़े मुद्दे हैं। उसके अलावा देश में बेशुमार मुद्दे हैं बेरोजगारी के, 80 करोड़ लोग गरीब हैं जिनको गवर्नमेंट फ़ख्र से कहती है कि हम राशन दे रहे हैं, लेकिन गवर्नमेंट को राशन के अलावा उनको अच्छा रोजगार मिले उसकी फिक्र करनी चाहिए। 5 किलो राशन देकर छोड़ देना नहीं चाहिए। और बहुत से युवा हैं जो पढ़े लिखे लेकिन उनको नौकरी नहीं मिल रही है, डिमोलिशन चल रहा है, मकान उनको नहीं, वैकल्पिक सहाय नहीं मिल रही है, बेघर हो गए, रोटी कपड़ा मकान है, गवर्नमेंट की जिम्मेदारी है। तो ये जो अहम मुद्दे हैं गवर्नमेंट को इन पर ध्यान देना चाहिए, बजाय इसके कि गवर्नमेंट दूसरे कानून लाकर और पब्लिक के जहनों को उलझाए और बुनियादी मुद्दों से हटाकर जो गैर ज़रूरी मुद्दे हैं जिसका लागू करने ना करने से कोई फ़ायदा नहीं होगा गवर्नमेंट को ना पब्लिक को, बल्कि नुकसान होगा। तो गवर्नमेंट को ऐसे चीज़ों से दूर रहना चाहिए और जो असल पब्लिक की समस्या है उन समस्याओं का समाधान करने में गवर्नमेंट को ध्यान देना चाहिए। अगर ये बिल UCC पास होता है अव्वल तो हम पास होने नहीं देंगे, हम सड़कों पर उतरेंगे। अगर संसद गवर्नमेंट की है तो सड़कें हमारी हैं। अगर वो संसद में कायदे बना सकते हैं तो हम सड़कों को जाम कर सकते हैं। सड़कों में हमको हमारे अधिकार के लिए निकलने की पूरी आज़ादी है। ये देश हमें अधिकार देता है। हमारे वोट जब सरकार चुनी जा सकती है तो इसी जनता के ऊपर सरकार गिराई भी जा सकती है। तो देश की जनता चाहे मुसलमान हो या किसी धर्म के मानने वाले हों, वो इस कानून का समर्थन बिल्कुल भी नहीं करते हैं। अगर अभी ऐसा लग रहा है कि मुसलमान सिर्फ इसके विरुद्ध में बोल रहे हैं, कोई और नहीं बोल रहा है, तो मुसलमान इस कानून के पीछे आगे के नताइज को देख रहे हैं कि आगे होगा क्या। ये देश के खिलाफ है, संविधान के खिलाफ है। मुसलमान उन चीज़ों को महसूस कर रहा है और अल्हम्दुलिल्लाह मुसलमानों को बड़े खुशी है कि हम मुल्क में होने वाली चीज़ों को बहुत पहले महसूस कर लेते हैं कि मुल्क किस रुख पर जाएगा। और जो लोग अभी नहीं बोल रहे हैं या सामने नहीं आ रहे हैं, बाद में इसका नुकसान वो खुद देखेंगे। तो ये इस कानून से सिर्फ नुकसान होगा देश का, मुसलमानों का, हिंदुओं का, किसी का कोई फ़ायदा नहीं है। फ़ायदा है रोज़गार में। तो लिहाजा हर एक को डिमांड करनी चाहिए कि गवर्नमेंट रोज़गार पर कानून बनाए। और दूसरी जो चीज़ों पे कानून बने हुए हैं, नकली लोग, डॉक्टर, जज सब नकली पकड़ा रहा है, वो खास Gujarat से पकड़ा रहा है, तो गवर्नमेंट को उसमें स्ट्रिक्टली कोई कार्रवाई करनी चाहिए और जो पब्लिक के बेसिक सुविधा उसको देने के लिए गवर्नमेंट को काम करना चाहिए। अगर कानून पास भी हो गया तो HDPI, Social Democratic Party of India, इस कानून को नहीं मानेगी और एक मुसलमान अपने धर्म के लिए जान दे सकता है, लेकिन वो धर्म का समझौता कभी भी नहीं कर सकता। अगर ये सोच रहे हैं कि हम कानून बनाएंगे और कानून पर मजबूर करेंगे, तो ये गवर्नमेंट की गलतफहमी, इससे निकल जाए। मुसलमान कभी भी अपने धर्म और शरीयत का समझौता नहीं करता। वो एक मालिक के सामने सर झुकाता है और एक मालिक की बंदगी करता है। वो मर जाएगा लेकिन वो किसी भी कीमत पर अपने धर्म का किसी चीज़ का समझौता नहीं करेगा। तो बहरहाल गवर्नमेंट को बिल वापस ले लेना चाहिए, इस कानून को रोकना चाहिए।
જે રીતે જોવા મળ્યું છે કે યુનિફોર્મ સિવિલ કોડ છે કે તેનો જોરશોરથી વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. અહીં આપણી સાથે મુસ્લિમ અગ્રણીઓ છે તે પણ ઉપસ્થિત થયા છે અને તેનો વિરોધ છે તે પણ દર્શાવી રહ્યા છે અને હાલ જે કહી રહ્યા છે કે જો આ બિલને લાગુ કરવામાં આવશે તો રોડ રસ્તાઓ ઉપર ઉતરશે, કોઈ પણ ભોગે આ બિલ છે તેને રજૂ નહીં કરવા દે અને તેનો કાયદો છે તેનો અમલ નહીં થવા દે. ત્યારે અન્ય આપણી સાથે ઉપસ્થિત છે અને તેઓની સાથે જ વાત કરીશું. ઉત્તરાખંડમાં આ કાયદાનો અમલ છે, કઈ રીતે Gujarat માં હવે થશે તો શું કરશો?
जी, जैसे कि बताया कि उत्तराखंड के अंदर पिछले महीने ये कानून लागू हुआ, उसके बाद ये सरकार ने अभी Gujarat के अंदर लागू करने के लिए एक बैठक समिति की रचना करी है। उसके अंदर हम सबसे पहले तो यही बात कहना चाहेंगे कि Gujarat के अंदर आसान धारा लागू है, तो आसान धारा लागू होने के बाद कोई हिंदू मुसलमान का मकान नहीं खरीद सकता, मुसलमान हिंदू का मकान नहीं खरीद सकता। अगर ये कानून बनेगा तो क्या आसान धारा को भी ख़त्म किया जाएगा? क्या आसान धारा को भी उसके अंदर लिया जाएगा? क्योंकि सारे धर्म का एक समान का कानून बनने की बात है, तो फिर आसान धारा को भी ख़त्म कर देना चाहिए। दूसरी एक चीज़ हम ये बोलेंगे कि अगर ये कानून बना तो हम रोड पर उतर के इसका सख्त विरोध करेंगे। दूसरा ये कि गवर्नमेंट को अगर कानून बनाना ही है तो रेप के ऊपर बनाया जावे, कि बहुत सारे रेप India के अंदर हुए, क्यों रेप के ऊपर कानून नहीं बना, क्यों अभी तक किसी को भी सजाएं नहीं हुई? ऑलरेडी रेप का कानून अभी बना हुआ है संविधान के अंदर, उसके बाद भी लगातार रेप हो रहे हैं, लगातार मर्डर की घटनाएं हो रही है। कलकत्ता के अंदर डॉक्टर का रेप हुआ, उसका मर्डर हो गया, क्यों अभी तक उनको सजाएं नहीं हुई? तो ऐसा कानून बनाना चाहिए जो तमाम रिलीजियस को एक साथ में तमाम लोगों के साथ में रहकर कानून बनाना चाहिए, ताकि किसी को भी ऑब्जेक्शन ना होवे। मुस्लिम है तो मुस्लिम धर्म के मुताबिक संविधान ने राइट दिया है हमको चलने के लिए, दलित है तो दलित को भी राइट दिया है, और संविधान ने हमको हर एक चीज़ की इजाज़त दी है। अगर ये कानून बना तो हम सारे लोग मिलकर इसका खूब विरोध करेंगे, और अगर लीगल में इसके लिए लड़ने का भी आया तो हम लीगल तरीके से कोर्ट में भी इसके लिए जाएंगे।
યુવાન પણ આપણી સાથે ઉપસ્થિત છે અને સીધા જ આપણે તેઓની સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, યુનિફોર્મ સિવિલ કોડને કેવી રીતે જોઈ રહ્યા છો?
देखिए, भारतीय जनता पार्टी को कानून बनाने का बहुत शौक है और ख़ास करके ऐसे कानून जो मुसलमानों के खिलाफ एक इशारा करते हैं कि ये मुसलमान के खिलाफ है। हर ये UCC से सिर्फ मुसलमानों को नुकसान नहीं है, बल्कि जितने भी जात धर्म संप्रदाय के लोग भारत में रहते हैं और जितने भी लोग रहते हैं वो सबको अपनी धार्मिक आज़ादी है, वो अपने तरीके से जो है वो कर सकते हैं। आप कानून बनाना चाहते हैं तो हम कहते हैं कि रोज़ अहमदाबाद, Gujarat में अहमदाबाद में दारूबंदी होने के बावजूद भी रोज़ कभी 250 पेटी दारू यहाँ से पकड़ा जाता है, कभी कॉरेक्स की बोतलें पकड़ी जाती है, कभी MD drugs पकड़ा जाता है। आप बनाइए ना उस पर कानून, क्यों नहीं बना रहे? आप बनाइए। हमारी बहनों के साथ लगातार बलात्कार का ग्राफ बढ़ रहा है, आप उस पर कानून बनाइए। मॉब लिंचिंग जो है, किसी एक दो व्यक्ति को देखकर उनको घेर कर मारा जाता है, जिसके बाद हमारे जैसे सोशल वर्कर्स को जो है पुलिस स्टेशन जाके FIR करनी पड़ती है और भागदौड़ करनी पड़ती है। तो उस पर कानून बनाइए ना, सख्त कानून इस पर बनाने की ज़रूरत है। लेकिन भारतीय जनता पार्टी जो है हमेशा से ही एक धर्म और एक अपने फ़ायदे के लिए ऐसे कानून लाती रहती है। तो हम इस कानून को बिल्कुल भी मानने के लिए तैयार नहीं है। इस पर सरकार को सोचना चाहिए और अगर सरकार ज़बरदस्ती से इस बिल को पास करने की कोशिश करती है तो Social Democratic Party of India Gujarat भर में सड़कों पर उतरने को तैयार है आवाम को लेकर।
જે રીતે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે ફરી એકવાર જે સ્થાનિક છે તેઓની સાથે જ વાત કરીશું. મહિલાઓમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે આ તમામ બાબતોને લઈને, કેવી રીતે જોવો?
મહિલાઓ શું અધિકાર રહે છે એ તો સરકાર જ બતાવે, કારણ કે અત્યારે હું મુસ્લિમ છું એટલે મને મુસ્લિમની વધારે ખબર છે કે મુસ્લિમ ધર્મની અંદર જે બી બાપની વિરાસત હોય, એ બાપની વિરાસતની અંદર 25% બહેનોનું હોય છે અને 75% ભાઈઓનું હોય છે. તો આ કાયદો જો સમાન બની જાય તો પછી બહેનનો હિસ્સો તો નીકળી જાય, એટલે સીધું સીધું મહિલાનું તો આમ જ પતન થઈ ગયું, મહિલાને કંઈ મળવાનું જ નહીં એની અંદર. એટલે એવી જ રીતનું બીજા ધર્મમાં પણ અનેક વસ્તુ હશે જે મહિલાને ફાયદો થતું હશે. જો સમાન કાયદો બની જાય તો એ મહિલાઓનું તો હક છીનવી જાય, એટલે મહિલાઓને બી નુકસાન જ છે. આ કાયદો હું એમ કહું છું કે અભણ માણસો એવા બેઠેલા છે કે એમને ખબર જ નહીં શું કરવાનું. હવે ભણેલાને રાહો તો કંઈ ખબર બી પડે કે આપણે ક્યાં માપદોડી લઈ જવી, બરોબર છે. અભણને બેસાડી દો એટલે આ ફોન આવે, ભાઈ આવું કરો સવારમાં, એટલે હવારમાં કરી નાખે છે. પણ પાછળ શું થાય છે, આ જ્યારથી બીજેપી સરકાર કેન્દ્રમાં બેઠી છે ને ત્યારથી આવી રીતના ધનાકડા રોજ થાય છે, આજનું નહીં રોજનું છે. હવે આજ આવું લાયા છે તો જેવી રીતનું તમે બેનનું પૂછ્યું તો બેનનું તો નુકસાન જ છે. દાખલા તરીકે મારી બેન છે, મારી બેનને 25% મારા પપ્પાની પ્રોપર્ટીમાંથી મળતું હોય તો સમાન કાયદાના હિસાબથી હું તો નહીં આપું. એવું જ થઈ ગયું ને ભાઈ, તો એવા કહેવાના હું નહીં આપું. પણ અત્યારે જો હું ના પાડું કે ભાઈ ના પાડે કે બેનને નહીં આપું તો બેન કોર્ટમાં જઈ શકે છે, બેન એનો 25%નો હિસ્સો માંગી શકે છે. પણ આ સમાન કાયદો લઈ આવશે અભણ લોકો તો પછી શું કરવાનું કહો? એટલે અમે તો એવી જ ઈચ્છા કરીએ છીએ કે તમે સુરક્ષા લાવો, આ Gujarat ને સુંદર બનાવો અને હિન્દુ મુસલમાનની રાજનીતિમાં થાકી જાઓ, બહુ થઈ ગયું. આખા દેશને તમે ઠેકાણે કરી દીધું છે હિન્દુ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને. અને આ દેશની અંદર Gujarat રાજ્ય એવો છે જ્યાં હિન્દુ મુસલમાનની એક વાર્તા કહેવાય ને, એક એની ઓળખ થતી હતી કે Gujarat ની અંદર કોઈ ભટકેલો માણસ હોય ને એને કહે ને કે ભાઈ પેલા જગ્યા ઉપર મારે જવું છે તો હાથ પકડીને ગુજરાતી મૂકી જતો હતો, ચાહે ગુજરાતી કોઈ બી સમાજનો હોય. પણ આ લોકો એવું ઝેર ઘોલ્યું છે, એવું ઝેર ઘોલ્યું છે. હું તો કહું છું કે માલિક આમની અંદર એવું ઝેર ઘોલે કે એમને દેખાય ધોળા દિવસે. અને ખરેખર Gujarat ની જનતાને ગાંડી ના ગણો, Gujarat ની જનતા હજી જોઈ રહી છે, બધું જોઈ રહી છે તમારું. પણ જ્યારે Gujarat ની જનતા માથા ઉપર લેશે ને ભાઈ, તો અંગ્રેજોને ભગાડવામાં કોણ આવ્યો હતો? ક્યાંથી ઊભા થયા હતા? મહાત્મા ગાંધી ક્યાંથી ઊભા થયા હતા? એ આજ Gujarat છે. આજ બીજેપીનો સુપડો સાપા Gujarat માંથી થવાનો છે. એટલે તમે કોઈ બી કોઈ સત્તા આપતું હોય કે કોઈ કુદરતી તમને તાકાત મળતી હોય ને તેનો દુરુપયોગ ના કરે, હું તો એટલું જ કહેવા માંગુ છું. અને સન્માન બધાને જીવા દો. અને તમારે જીતવું હોય તો કામ કરીને જીતો ને ભાઈ. રોજ સવારમાં હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન કરીને તમે જીતી જાઓ છો, કાં તો પૈસા ખવડાવીને જીતે. હમણાં જુનાગઢની અંદર મનપાની ચૂંટણીમાં નવ ઉમેદવારોને બેસાડી દીધા, સીધે સીધું આવી ગયા. એટલે કાં તો પૈસાના જોર પર કરે, કાં તો પોલીસના જોર પર કરે, કાં તો તમને અંદર કરીને એ કરે. એટલે આ બધું નહીં ચાલે વધારે. જનતા ગાંડી નથી. ભલભલા દુનિયાની અંદર આવા દેશો છે જે તાનાશાહીઓ ધ્રસ્ત થઈ ગયા છે, અને આ બી જો તાનાશાહી બનશે તો આ Gujarat ની જનતા જ પહેલા અહીંયાથી ખાતો અહીંયાથી જ ખોલવાની છે Gujarat ની જનતા. એટલે ગુજરાતીઓને તમે ગાંડા ના સમજો, ગુજરાતી બધું જોઈ રહ્યા છે. એટલે ગુજરાતી વેપારી છે કે ભાઈ અત્યારે કરવા દો, શું છે શું છે. જ્યારે ગુજરાતીનો માથા પરથી પાણી ફર્યો ને એટલે પહેલું નંબર અહીંયાથી તમારું ચાલુ થવાનું છે બીજેપીનું. એટલું જ મારું કહેવું છે. અને બહેનોના માટે આ કાયદામાં ખરેખર નુકસાન છે.
તો હું તો એવું જ કહેવા માંગુ છું કે આ સરકાર આ કાયદો લાવે ને તો બહેનોનું શું છે એવી ચોખવટ કરે અને કાયદો પાસ કરવાની પહેલાં છે ને જનતાની વચમાં જાય કે અમે આવું લાયા છીએ, લાવીએ કે ના લાવીએ એવું પૂછે. હવે આ સરકાર એમ કહે છે કે બધાના અગ્રણીઓને બોલાવીને અમે બેસાડીને ચર્ચા કરશું, પણ કયા અગ્રણીઓ છે? સરકારના જે માનનાર અગ્રણીઓ છે એ લોકોને બોલાવીને પાસ કરશે. અને સ્ક્રિપ્ટ આખી લખેલી છે, સ્ક્રિપ્ટ લખેલી છે આ લોકોએ. આ તો એક દેખાડવા, જનતાને દેખાડવા માટે શું કે ભાઈ કમિટી બનાવી છે, આ કમિટી ચર્ચા કરશે પછી કાયદો બનાવશે, પણ નોટમાં પહેલાં જ લીટીઓ થઈ ગયેલી છે. એટલે અમે એવું જ કહેવા માંગીએ છીએ કે શાંતિથી જીવવા દો Gujarat ની અંદર અને Gujarat નો વિકાસ કરો, એવું વિકાસ કરો કે અમેરિકાથી આગળ જતા રહીએ આપણે. અત્યારે આપણા મોદી સાહેબને અમેરિકા બી ના બોલાવવામાં આવ્યા, કેટલું દુઃખની વાત છે. ભારતના પીએમને ના બોલાવવામાં એટલા બે શરમની વાત છે. એટલે હજી તમે સમજી જાઓ તમારું ક્યાં જવાનું છે. એટલે હું તો એટલું જ કહેવા માંગુ છું કે આ દેશમાં હિન્દુ મુસલમાન બધા સાથે રહે છે અને ખરેખર આ દેશની રીઢની હડ્ડી છે હિન્દુ મુસલમાન. હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ વગર આ દેશ ચાલવાનો નથી ભાઈ. આ દેશની કુદરતે રચના જ એવી કરેલી છે કે આ ચાર પંથ વગર ચાલવાનો જ નહીં. એટલે અમે એવું જ કહેવા માંગીએ, ચાર જો લોકોને ભેગા રહેવા દો અને જો સરકાર આ ભેગા ના રહેવા દેતી હોય તો હું તો પ્રજાને હાથ જોડીને આગ્રહ કરું છું કે બધા ધર્મના અગ્રણીઓ બહાર નીકળો અને આનો વિરોધ કરો.
તો જે રીતે જોવા મળ્યું છે કે ખાસ Gujarat ની અંદર જે રીતે આ યુનિફોર્મ સિવિલ કોડ છે કે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક યુવાનો છે તે જોડાયા હતા, સંગઠનના લઈને મુસ્લિમ અગ્રણીઓ છે તે પણ જોડાયા હતા અને સખત તેનો વિરોધ છે તે કરી રહ્યા છે કે જો આ કાયદાનો અમલ થશે તો તેઓ રોડ રસ્તાઓ ઉપર ઉતરશે, કારણ કે જે રીતે તેઓને આ છે તે આ બિલ છે તે માન્ય નથી, તેમજ તેનાથી લઈને નુકસાનની ભીતિ છે તે પણ વર્ણવી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતને લઈને, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડને લઈને હવે આગામી શું જોવા મળી રહે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે યુનિફોર્મ સિવિલ કોડને રાજ્ય સરકાર તો હવે લાગુ કરવા તરફ આગળ તો વધી રહી છે, હવે આગામી સમયમાં કેવા પ્રમાણની પ્રતિક્રિયા આવશે, 45 દિવસ બાદ કમિટી દ્વારા જે રિપોર્ટમાં અત્યારે તો સબમિટ કરવામાં આવશે તે રિપોર્ટમાં શું આવશે અને ત્યારબાદ રાજ્ય સરકાર જ્યારે લાગુ કરશે તે સમયે કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમ રજા આપશો. નમસ્કાર.